સરકાર અને સસ્તા અનાજના દુકાનદાર વચ્ચેની લડાઈમાં કાર્ડ ધારકો પરેશાન થઈ ગયા છે. જી હા, સસ્તા અનાજના દુકાનદારો હડતાલ પર ઉતરતા Ration Card ધારકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અનાજ લેવા માટે Ration Card ધારકોને ધક્કા ખાવાની નોબત આવી છે. એક ઓક્ટોબરથી દુકાનદાર હડતાલ પર ઉતર્યા છે અને જ્યાં માંગ નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ યથાવત રાખશે. સસ્તા અનાજના દુકાનદારોની આ હડતાલ હાલમાં ગરીબ લાભાર્થીઓ માટે મુશ્કેલરૂપ સાબિત થઈ રહી છે. આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે જોવાનું એ રહેશે કે આ વિવાદનો સુખદ અંત આવશે કે નહીં. ઉલ્લેખનીય છે, સરકારે મૂકેલી કમિશનની શરતનો દુકાનદારો દુકાન બંધ રાખી વિરોધ નોંધાવી રહ્યા છે. સરકારની સત્તાણું ટકા અનાજ વિતરણ પર જ વીસ હજાર કમિશનની શરતનો દુકાનદારો વિરોધ નોંધાવી રહ્યા છે. સસ્તા અનાજના દુકાનદારોએ આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી હતી, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા હડતાલ પર ઉતર્યા છે.
દુકાનદાર છે ને અહીંયા અહીં ઊભા છે, એટલે એવું એમને કીધું કે અમારે હડતાલ ચાલે છે કે એટલે અમે હજી માલ મળ્યો નથી, એટલે અમે આપી શકીએ એવું છે નહીં કે, બરાબર. અને અત્યારે શું છે, દિવાળીના તહેવારોને હિસાબે હવે અમારે ધક્કા ખાવા પડે છે દુકાને, અને જેમ બને એમ આ હડતાલનો જલ્દી અંત આવે.
દુકાન બંધ છે, એમને લોકોને કોઈક હડતાલ છે, પણ એમનો કોઈ નિર્ણય આવ્યો નથી. આવે તો અમારો કોઈક લાભ થાય, અમારે લાભ મળતો નથી. હાલ અમે અમે અરીઓ કરીએ છીએ, ચાર દાડાથી કંટ્રોલ બંધ છે.
અમારી માંગણી એવી જ હતી કે સરકાર અમાને વીસ હજાર કમિશનની માગણી અમારી બે વર્ષથી પડતર હતી. એમાં સરકારે માગણી અમારી પૂરી કરી, પણ એમાં એક કલમ એવી રાખી, સત્તાવન ટકા વિતરણ થાય તો વીસ હજાર મળે. પણ એવા ત્રણસો ક્યારથી ઉપર હોય છે, પણ અમને વીસ હજાર પૂરા મળતા નથી હોતા. હવે સત્તાવન ટકા વિતરણ કરવા જઈએ તો ગ્રાહક આવતા નહીં હોતા. મારા ગ્રાહક પણ બીજેથી માલ લે છે, એના લીધે સત્તાવન ટકામાં અમે પોકતા નથી અને અમને વીસ હજાર પૂરા કમિશન મળતું નથી.